કેન્દ્ર સરકાર દ્વારા મોટા શહેરોને જોડતી વંદે ભારત ટ્રેન શરૂ કરવામાં આવી રહી છે, ત્યારે સુવિધાથી સભર ગણાતી આ ટ્રેનમાં અગાઉ પથ્થરમારા સહિતના પ્રશ્નો સર્જાયા હતા. ત્યારે આજે surat રેલવે સ્ટેશન પર વિચિત્ર ટેકનિકલ પ્રશ્નો સર્જાયા હતા. અમદાવાદથી મુંબઈ જતી વંદે ભારત ટ્રેનના દરવાજા ન ખુલતા પેસેન્જર્સો પરેશાન થઈ ગયા હતા, જેમાં કલાકથી વધુ સમય સુધી ટ્રેન અટવાઈ હતી, જેથી પેસેન્જર્સ પરેશાન થયા હતા અને લાઇટ, એસી બંધ કરવા છતાં પ્રશ્ન ઉકેલાયો ન હતો. surat ખાતે સવારે આઠ વીસ કલાકે વંદે ભારત ટ્રેન પહોંચે છે, પરંતુ ટેકનિકલ કારણોસર ટ્રેનના દરવાજા ન ખુલતા મુસાફરો સ્ટેશન પર ઉતરવા માટે પરેશાન બન્યા હતા. ટ્રેનમાં લાઇટ, એસી બંધ કરવા છતાં પણ દરવાજા ખુલ્યા ન હતા. મેન્યુઅલી દરવાજા ખોલવા માટે રેલવે સ્ટાફ મજબૂર બન્યો હતો. ટ્રેનના સી ચૌદ કોચનો દરવાજો મેન્યુઅલી ખોલવામાં આવ્યો હતો. વંદે ભારત ટ્રેનમાં surat રેલવે સ્ટેશન પર ઉતરનારા તમામ મુસાફર સી ચૌદ કોચના દરવાજામાંથી બહાર નીકળ્યા હતા. શરૂઆતમાં કોચમાં બેઠેલા મુસાફરો કંઈ સમજી શક્યા ન હતા. ત્યારબાદ રેલવે સ્ટાફે વંદે ભારત ટ્રેન પાસે પહોંચી ગયો હતો. વંદે ભારત ટ્રેનના ટેકનિકલ કારણોસર દરવાજા ખુલ્યા ન હતા. આથી રેલવે વિભાગના એન્જિનિયર્સની ટીમ તાત્કાલિક દોડી આવી હતી અને તેમના દરવાજા ભારે જહેમત બાદ ખોલ્યા હતા અને ટ્રેનના દરવાજા મેન્યુઅલી ખોલવામાં સફળતા મળી હતી, જેથી પેસેન્જર્સને હાશકારો મેળવ્યો હતો. જોકે પરેશાન થયેલા પેસેન્જર્સે સમગ્ર ઘટનાનો વીડિયો મોબાઈલમાં કેદ કરી લીધો હતો, જેથી હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે.